હલો ખેડૂત મિત્રો, નમસ્કાર. સ્વાગત છે આજના આ વિડીયોમાં. જો આ ધાણા 70 દિવસના થયા છે અને એમાં જો છેલ્લું પાણી હાલે છે ને જો આમાં હવે દાણા પણ મીંડા બંધાવા જ્યારે હજી એટલો માળ થયો છે. ત્રણ માળ થાય ધાણામાં, એટલો થાય, વૈસલો થાય ને હાવ છેલ્લો, એવી રીતે ત્રણ માળ થાય અને 70 દિવસના ધાણા થયા છે ને હવે જો આ પાણી આપણે છેલ્લું જ છે ને ધાણામાં આપણે છેલ્લે 70થી 75 દિવસ સુધી પાણી છેલ્લું પાણી આપી શકે, પછી કંઈ જરૂર ના હોય. ને જાડી જમીન હોય તો છેલ્લે એક મહિના સુધી પાણી વગરના એમને ઊભી જાય ને એમાં કંઈ ખાવામાં કંઈ ફેર પડે નહીં. અને જો આ ધાણા બધા ગોઠણ ઉપર થઈ ગયા અને એક દી પવન હતો અને પહેલાં પાયા ત્યાં થોડા થોડા નમી ગયા છે ને હવે તો બહુ પવન નથી. અને ઝાકર પણ એક જ દી આવી હતી, એક બે દી. જે એક બે દી ઝાકર આવે તો કંઈ નુકસાન ના કરે, બાકી 5-6 દી એક જ ધારી આવે તો ધાણામાં ફૂલ ભરે, દાણા ઓછા બંધાય એટલે ઉત્પાદનમાં ફેર પડે. ને જો હવે ઝાકર ના આવે તો કંઈ ખાસો એવો ફેર ના પડે ઉત્પાદનમાં. અને જો આપણે આમાં દવાની વાત કરીને તો દવાનો રાઉન્ડ એક વખત કર્યો છે, એ એમાં કોન્ટાપતિ અને ફાલ ફૂલની બે જ દવા હતી, એનો પણ વિડીયો આપણે આગળ બનાવ્યો હતો. અને હવે આમાં દવાનો રાઉન્ડ એક આવી છે, જો આ પિયત પૂરું થઈ જાય એટલે 2-3 દિવસમાં દવાનો રાઉન્ડ કરવો છે. અને એમાં પણ ફૂગનાશક આવી છે. ને હવે જો તાપમાન ઓછું થાય જાય એના કારણે ઈર ક્યાંક દેખાય, દાણા થઈ ગયા એટલે કોઈ ઝીણા મોટી કોઈ લીલી ઈર હોય, આમાં બીજી કોઈ ઈર ના આવે, એના માટે ઈરની નાખી દેવી છે ને એ રાઉન્ડ કરવો છે દવાનો. અત્યારે જો બધા સફેદ થઈ ગયા છે, બધા ફૂલ ટૂંકમાં 100થી 80થી 90% જેવા તો ફૂલ ઉગડી ગયા. હવે થોડો ઘણો પાણી પાઈ તો ફૂલમાં વધારો થાય, બાકી ફૂલ પછી ઘટવા માંડે, તે વધારે પછી ના ઉગડે. અને દાણા બધા બંધાઈ જાય.
અને ધાણામાં ફૂલમાં આવ્યા પછી બે પાણી જળી જાય એટલે હાલે, તો એ ઉત્પાદનમાં કંઈ ફેર ના પડે, ઉત્પાદન સારું જ આવે. અને જો ધાણો કલરવાળો કરવો હોય તો 10થી 15% ફૂલ હોય ત્યાં ધાણા વાટી લેતા હોય, એ ધાણા કલરવાળા થાય. અને એમાં ઝાકર કે કંઈ ના આવે તો એનો પણ આપણે ગયા વર્ષે વિડીયો મૂકેલો હતો કે ધાણા કલરવાળા કેવી રીતે કરવા, એની બધી માહિતી એ આપણે ચેનલ ઉપર છે જ વિડીયો. જો તમે જોઈ શકો કે બધા ધાણા આમ સફેદ દેખાય છે. અને હવે જો આમાં નુકસાનના ખાલી ઝાકર ના આવે ને 10 દિવસ તો બધા દાણા આ ફૂલ છે એ બધા કણી જાય. હવે વાતાવરણ ઉપર આધાર રહીએ. હમણાં એક દી આવીને બંધ થઈ ગઈ, હવે એક બી દી ના આવે તો અને પાછું વાતાવરણ સુધરી જાય તો 8-10 દી નીકળી જાય તો બધા કણી જાય. અને ઝાકર આવે એના માટે પણ દવા છાંટીમાં એક પાવડર આવે હારુસ, એ આપણે છાંટેલ હોય તો થોડીક ઝાકર ઓછી, ભેજ ઓછો બે ઉપાડીએ કાંઈ કા એ ફાયદો થાય. અને ઝાકર આવે એના કારણે તાપમાન ઓછું જાય ને એટલે આપણે બાષ્પીભવન થાય, નીચે જમીનમાં ભેજ હોય એના કારણે આ ફૂલ બરે, ફૂલ બરે એટલે એમાં દાણો બંધાય નહીં, એ આપણે નુકસાની આવે તાપમાન ઓછું જાય ને એટલે. ત્યારે તો તાપમાન જો વાદળછાયું વાતાવરણ છે થોડુંક, પણ હજી આ એટલું તાપમાન બહુ કંઈ નડે નહીં ધાણાને. જો આ ઊંચું તાપમાન જાય તો આપણે આ ફૂલ બધા થયા એમાં બધા હોય 100% કણે નહીં, અમુક ટકા ફૂલ ફેલ જાય. અને જો આ બધા હોય 100% કણી જાય તો ઉત્પાદન સારામાં સારું આવે. અને ધાણા હતા ગયા વર્ષને હતા એવડા જ થઈ ગયા છે આજમાં. હવે કણતર કેવી થાય એ જોવાનું છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જો આવા જ ખેતીના વિડીયો માહિતી મળતી રહે આપણી ચેનલ ઉપર. બચ્ચો ધન્યવાદ.